Shukra Navratri 2024 આ ચાર રાશિ માટે સૌથી શુભ રહેશે નવરાત્રિ. માતાજી કરશે બેડોપાર. કેન્દ્રા તર્કોન રાજયોગ. માતા અંબેની આરાધનાનો મહાન તહેવાર શારદીય નવરાત્રિ 3 ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે, જે 11મી ઓક્ટોબર સુધી ચાલશે. આ સમય દરમિયાન ધન અને સમૃદ્ધિ આપનાર શુક્ર ગોચર કરી રહ્યો છે અને પોતાની તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. તુલા રાશિમાં શુક્રનું સંક્રમણ કેન્દ્ર ત્રિકોણ અને માલવ્ય રાજયોગનું સર્જન કરી રહ્યું છે. આ બંને રાજયોગ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. સૂર્યગ્રહણ મેષ રાશિ માટે શુભ નથી, પરંતુ તેના પછી થઈ રહેલું શુક્રનું સંક્રમણ આ લોકોને લાભદાયક રહેશે. પરિણીત લોકોનું જીવન પ્રેમથી ભરેલું રહેશે, જ્યારે અપરિણિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. નોકરી અને વ્યવસાય માટે સમય સકારાત્મક છે. વૃષભ રાશિનો પણ સ્વામી શુક્ર છે અને શુક્રનું આ સંક્રમણ આ લોકો માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમને નવી નોકરી મળશે, તે પણ ઇચ્છિત પદ અને પૈસા સાથે. આર્થિક લાભ થશે. સુખ તમારા જીવનમાં પ્રવેશ કરશે. અપરિણિત લોકોના લગ્ન નક્કી થશે. આ રાજયોગ કન્યા રાશિના લોકોને લાભ આપશે. આર્થિક લાભ થશે. અણધાર્યા સ્ત્રોતોમાંથી પૈસા આવશે. વાણીના બળ પર કામ થશે. તમારું વ્યક્તિત્વ સુધરશે. કરિયરમાં પ્રગતિ થશે અને વ્યાપારીઓને ફાયદો થશે. કેન્દ્ર ત્રિકોણ રાજયોગની રચના કુંભ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. ભાગ્ય તમારા પક્ષે રહેશે. તમને દેવાથી મુક્તિ મળશે. નોકરિયાત લોકો માટે સમય સારો છે. બેરોજગારોને રોજગાર મળશે. જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. નવી કાર કે મકાન ખરીદી શકો છો. કોઈ ધાર્મિક અથવા શુભ પ્રસંગનો ભાગ બનશે. સૂર્ય ગોચર 2024 નવરાત્રી બાદ સૂર્યની ચાલમાં થશે ફેરફાર. આ રાશિના લોકોનું ચમકશે ભાગ્ય. નવી નોકરીની સાથે અપાર ધનલાભનો યોગ. સૂર્યા ગાછર 2024 સૂર્ય ભગવાન 17 ઓક્ટોબરે શુક્રની માલિકીની રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શુક્રની રાશિમાં સૂર્ય ભગવાનના પ્રવેશને કારણે કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે. Subscribe now.